હાલો ભાઈ, બે જણા આવી ગયા છે, માથેરા જવા માટે નીકળી ગયા છે અમે બધા. હાર્દિકભાઈ આવી ગયા છે ને આ બાજુ દીપકભાઈ આવી ગયા છે. હા, હવે રસ્તામાં બધાની વાટ જોઈએ છે, ભવદીપની, રોહિતની, જીગાની.
હલો, પાણીની બોટલ લઈ લેજો. પાંચ હજાર વાળો ઈ.
જે જે આવતા જ એવી રીતે ધીરે ધીરે બેસાડતા જઈએ અને નીકળીએ હવે અહીંથી માથેરા. દીપક, હવે કોની વાટે છે આપણે? કોની વાટે છે?
ભવદીપ
હાલો, ભવદીપભાઈ જોગાણીની વાટે છીએ.
એ આવી ગયા હમણાં ભવદીપભાઈ, થોડા ટૂંક સમયમાં જ ભવદીપભાઈ આવી રહ્યા છે.
હમણાં અહીંથી બેસી જાય. કોની કોની વાટ જોવી પડે, એક એક કરી કરીને ભેગા કરવા પડે છે, બધાને વીણવા પડે છે.
હમણાં જ અમને ભવદીપભાઈ જોગાણીને અમને મળાવી રહ્યા છીએ. બધાને વીણતા વીણતા અમે જઈ રહ્યા છે matheran.
મગ દેખાણા કે નહીં?
હજી આગળ આવશે, જવા દો થોડાક.
ભવદીપભાઈ જોગાણી કે દેખાતા છે નહીં.
દેખાણા નહીં. ભવદીપભાઈ જોગાણી ગેટ વયો ગયો હું એનો
એને લીધા વગર આપણે વહી જવાનું થાય છે,
ભાઈ, આ સટપટો આવી ગયો.
સટ આવી ગયો.
તો હવે આવી જવા જોઈએ.
આ
ક્યાં છે?
દેખાણા ના દેખાણા.
ઉભા ઉભા રહો, ઉભા રાખો. વૈયા ગયા ભવદીપભાઈ, પાછળ વૈયા ગયા.
સામે કોણ
ઊભી રાખો.
વયા ગયા છે? પાછળ વયા ગયા.
આ પાછળ વહી ગયા, જવા.
ઊભી રાખો, ઊભી રાખો. રાણો રાણા રીતે આવો પણ.
હા હા, કેટલો મોળો મોળો હાલે જોગાણી ઓ ભાઈ.
હા, અરે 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 ભાઈ, નાઈટ ડ્રેસ માં આવ્યો, નાઈટ ડ્રેસ માં.
અરે ભવદીપની, અરે અરે પિંક નાઇટ ડ્રેસ, પિંક.
હા, અરે અરે, પિંક નાઈટ ડ્રેસ.
અરે પિંક, ઓહો, પિંક પિંક પિંક.
આવો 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 ભવદીપભાઈ.
અરે ભવદીપભાઈ ની મોજ બાકી.
દરવાજો બંધ.
આગળના ગેટે હોય હારા કેટલું કોઈ પછી
હા, હાલો ભાઈ, આ ચાર જણા ભેગા થઈ ગયા હો.
હવે ખાલી ત્રણ બાકી રહ્યા છે.
ગયા હો ભાઈ, ખોલો ખોલો ખોલો.
ખોલે ખોલ
હલો જીગાભાઈ આવી ગયા છે.
જીગાભાઈ આવી ગયા, ખોલો.
ઓહો, અરે
લોક તો ગોલ તારો ઠોક.
ક્યાં છે ભાઈ?
અરે, ગોગલ્સ.
ખોલી દીધું એલા, ખોલી દીધું.
હલો,
આવો,
આવી જાવ ભાઈ, આવી જાવ.
આવી ગયા છે. હવે પાંચમા મકાન આવી ગયા છે.
અરે આવો આવો. જીગાભાઈ આવી ગયા હો ભાઈ.
હાલો, ફોટા ઉપર લાઈટ કરો,
લાઈટ કરો,
ઝૂમ કરો.
લાઈટ કરો.
મ્યુઝિક વગાડો,
ઝૂમ ઝૂમ
પેલા પાણીનો જગ નીચે મૂકી ગયો,
વધામણા કરો, વધામણા કરો ભાઈ.
ઝૂમ ઝૂમ.
પાણીનો જગ લઈને આવ્યા
નીચે મૂક દે પજગ.
હવે અત્યારે
એટલે આગળ લીધી.
અરે બેનો ફોન પર એટલે આવી ગયા.
આગો રે,
બીજી બાજુ ઉતરતો
ગાડ બોલવા
ઉતરવા દે.
નહીં, ઉતરતો નહીં.
ઉતરતો ને એને આવવા દે. હવે આવા લબાડ જવાના લીધે જ કંઈક તો ઇન્ડિયા આગળ નથી વધતું. ઇન્ડિયા ઠીક છે, આપણી ગાડી આગળ નથી. આ ત્રણ જણાને, આ બે જણાને વાટે અમે ઊભા હતા. આ લબાડ જવાના લીધે હે ને ગાડી બે બે વાર ફેરવવી પડી. આ જો, આ જો, આ જો,
તમને લોકેશન નોટ નાખ્યું એમ. હું લોકેશન જોયું જ છે.
તમારે ગેટે જ ઊભા
પાછા હિંસામાં માને છે આ બે. હાલો હાલો,
આ બે જણાની એક તો મોઢું
એક આ
કેમ ભાઈ બાધો કેમ છો?
લાવ્યા બે.
અને એક ઓલો.
હે ભાઈ, ફોન નહીં મૂકે, વિડીયો ચાલુ જ રહે ભાઈ,
ઉતાર રે, મારા મારી થાય હો આયા.
બાપુડા હાલે, આ બધા બાપુડા જાજા ભેગા થઈ ગયા છે આ ટ્રીપમાં.
વિડીયો ચાલુ જ રહે. હલો ભાઈ હાર્દિક, હે
ઓકે,
હાલો, ટાયર બદલી નાખ્યું છે આપણે જિજ્ઞેશભાઈ અને હાર્દિકભાઈ અને બધાએ મળીને.
હવે જેક ઉતારે છે.
જો હાર્દિકભાઈ,
જેક ઉતારે છે દીપકભાઈ, એમાં લાઇટનો સહકાર આપે ને સહકાર આપે છે.
રોહિતભાઈ નહીં દેખાય, રોહિતભાઈ નહીં દેખાય.
લાઈટ દીપકભાઈને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું કે જેને આપણને લાઈટ આપીને સહકાર આપ્યો છે અને યુટ્યુબમાં વિડીયો જોયો કે કઈ રીતે ટાયર ખોલવું.
આર્યા રોહિતભાઈ,
આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.
આવા ને આવા વિડીયો જોવા માટે આવતીકાલે આપણે ફરી પાછા મળી. ઓલી મજા આવશે, પીવું હોય નીંબુ
પલળવાનું ના
પૈસા આપી દો ને.
પીવું હોય ને તો આ નીંબુ મજા આવે.
ના અત્યારે કઈ જરૂર નથી.
નથી પીવું?
દાવતની જીરું છે.
દાવત નહીં છે, દાવત નહીં છે જીરો.
તમે પાવશો? હે રોહિતભાઈ, તમે પાવશો?
નહીં નહીં,
તમે પાવશો?
આ પાવાનું આમાંથી જાય. એક લસ્સી આપો.
કેમ ચા કેમ છે?
હા, લંડે જેવી
ચા કેમ છે?
ઓવર ઇનોવા કાર.
ચા ચા કેમ છે? ચા
ચા મસ્ત લંડે જેવી.
જો આ આ બીજી વાર પંચર થઈ ગયું છે. જે બીજું સ્પેરમાં ટાયર પડ્યું હતું એમાં હવે પાછું ભાઈને જગાવીને અત્યારે પંચર ચેક કરાવીએ છીએ. હા, વેહ જુઓ બધાને.
હવે આગળ ટાયર બદલાઈ જાય.
આ બીજા ટાયરની પત્તર ઠોકાઈ ગઈ છે.
હા, બીજું ટાયર બદલવાનો વારો આવ્યો.
બીજા ટાયર બદલવાનો વારો આવી ગયો છે. નવી ટ્યુબ આવશે સાડી નવસો ની, ભાવ કરીને નવસો રૂપિયામાં કરી દીધું છે આ ભાઈ.
હા ભાઈ હુતા હતા ને એને ઉઠાડ્યા છે અત્યારે.
રાતે સાડા પાંચે ઉઠાડ્યા છે અને સાડા પાંચે ન્યા પોકી જવાના તમે. સાડા પાંચે અડધે નથી પહોંચ્યા.
દુખીના દારિયા થઈ ગયા છે તોય બધા દાંત કાઢે છે. જુઓ, એટલા હેરાન થઈ ગયા ને તોય બધા દાંત કાઢે છે.
બધા ખુશ છે, અંદરથી ખુશ છે.
જો ખુશ છે ભાઈ.
મેં ખુશ છું,
ભવદીપભાઈ, તમે ખુશ છો?
હું ખુશ છું ભાઈ,
ભાઈ તમે ખુશ છો?
હું બહુ ખુશ છું.
બહુ ખુશ.
જીગાભાઈ તમે? જીગાભાઈ આ મોઢા હલાવે છે કે ખુશ છે? પણ લાગતા નથી મોઢેથી કઈ. આ ભાઈ તો ખુશ જ લાગે છે. હાર્દિકભાઈ કઈ નક્કી નથી થતું. આ માણસ જો, આ માણાની વાતો જોવો ખાલી તમે. અહીંયા ટાયર ફાટીને ગોખલો થઈ ગયો છે. તો આ માણા કહે કે આનંદ લેવાનો, એ કે આવી બાબતમાં શું આનંદ લેવા જેવું છે? તો matheranથી હજી અમે પાંચ કિલોમીટર દૂર છીએ, હજી પોગવા આવ્યા છે. અહીંયા જ આ બધા રોહિતભાઈ ને બધા નાસ્તા પાણી કરે છે. બપોર થઈ ગયું પહોંચવામાં અહીંયા. આ નજારો જુઓ ખાલી તમે. અહીંયા અમારી ફોર વ્હીલ પડી છે. હાલો હાર્દિકભાઈ. હા, બધા આગળ હાલતા હાલતા જાય છે. એક બે કાંડ રસ્તામાં થઈ ગયા એટલે બધાના થોડાક મૂડ ખરાબ થઈ ગયા છે, તોય હાલે છે.
કઈ તો બીજા
હલો
હા તો સોમવારે
ચાય પાણી બિસ્કીટ,
હલો,
સોમવારે ખોલ દઈએ સોમવારે.
ચાય પાણી, ચાય પાણી, બિસ્કુટ,
બિસ્કીટ બિસ્કીટ, ચાય ચાય, ગરમા ગરમ શીરો શીરો શીરો, ગરમા ગરમ શીરો શીરો શીરો,
સોમવારે હવાર હવારમાં. હે
ઉપરથી સેવ સેવ સેવ.
ઘરે જઈને અહીંયા નહીં મળે.
હા, અમે જે હોટલમાં રોકાણા છે અહીંયાથી બાલ્કનીમાંથી કંઈક આવો વ્યૂ છે. જોવો કેટલો જોરદાર વ્યૂ છે. સવાર સવારમાં ઉઠીએ ને આવો વ્યૂ જોવા મળે, મજા આવી જાય.
ઉઠીને અમે બધા નાસ્તો કરવા આવી ગયા છે અત્યારે ચા પીવા. કેવી છે ચા?
એક મજા આવી ગઈ.
चाय में भी कुछ लिखा है, देखो, happiness is a journey not a destination.
અમે મેગી મગાવી છે, નાસ્તા પાણી કરીએ.
चाय में भी कुछ लिखा है, पार्टी टाइम, इसमें टकीला भर के दिया वो।
તારા અલગ લખ્યું.
हाँ तो देखो यहाँ पे जूम करके दिखाओ, it's party time.
બાકી હમણાં મેગી મગાવી છે, જોઈએ હવે પછી આગળ નીકળીએ.
ભાઈ matheran આવી ગયા છે. અમે રૂમ રાખી લીધી છે. રસ્તામાં થોડા કાંડ થઈ ગયા એટલે એના લીધે ટ્રીપનું થોડુંક બજેટ વિખાઈ ગયું છે.
ખાલી અહીંયા પહોંચવા સુધીમાં જ છ હજારનું બજેટ અત્યાર સુધીનું થઈ ગયું છે. હજી અમે ફરશું અને રિટર્ન જશું તો તમે વિચારો કે કેટલું બજેટ.
બજેટ જેટલું જેટલું નક્કી કરીને આવ્યા હતા ને બધાનું વિખાઈ ગયું છે. આવતા મહિને બધાને પર્સનલ લોન લેવી જોઈએ.
અને પર્સનલ લોન આપશે રોહિત ને.
જો આ અમારા સર છે, આ અમારા સર છે, આમને પર્સનલ લોન લેવાની છે.
તો હવે આપણે જઈશું આ માયરા પોઈન્ટ ઉપર, ત્યાં જઈને બધાને મારવાના છે.
હા હાલો આ બાજુ હાલો હાલો આવી ગયા છે. હવે જઈએ છે આપણે એક નેક્સ્ટ પોઈન્ટ તરફ. હજી બપોરનું જમવાનું બાકી છે બધાને. બાકી હે ને એલા બધાને જમવાનું?
હા, બધાને બાકી છે. પૈસા રાખ્યા છે, શરમ કરો કાક. છ હજાર નું બજેટ વાપરી નાખ્યું તો અન્નનો એક દાણો નથી.